કે તમારાથી જે પણ સપોર્ટ બને, જે પણ કાંઈ પૈસાની મદદ થાય એ કરો, અને જે પણ એમાં પૈસા આવશે એ બધા આ ભાઈને અને એના ફેમિલીને એક મકાન બનાવી દેવાનું છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે છે રજાનો દિવસ, એટલે કે પાવર કાપ છે આજે અને લાઇટ વહી ગઈ છે, એટલે અમારા બેન જો અંધારામાં ખાવા બેઠા છે અને લાગે છે આજ કંઈ રહેવા દેવાના છે નહીં. અને અમારે રેખાબેન અંધારામાં અહીંયા ફોન જોવે છે અને અમારા બેન અહીંયા ત્યાં જમવા બેઠા છે.
ગરમી થાય છે.
અને અમારા બેને કહી નાખ્યું છે આજ શાક ખારું ખારું દૂધ બાજુ.
તે ખાધું ને તાર વાટકામાં એમનું પડ્યું.
તે હું ઊભો થઈ ગયો છું કારણ કે શાક ખારું કરી નાખ્યું એટલે મને નથી ભાવતું. તોય જો આ હું કઈ જાત કહેવાય તોય ગળશે છે જો.
હા, સાય સે ટાઢી ટાઢી મજા આવે, બીજું હું એ ગરમી
યાટ હું તો સાહેબ પી ગયો,
નીકળી સાય જ પીધી, શાક તો તે ખાધું નહીં.
પણ ખારું કરી નાખેલું હોય તે બનાવતા આવડે કઈ બનાવતા? હવે
નહીં ખવડાવી દે.
અમે ત્યાં જતા મને મારતા નહીં. તો અત્યારે શું કહેવાય, બહુ ગરમી થાય છે એટલે હું જાઉં છું ધાબા ઉપર. કદાચ ત્યાં કદાચ થોડો ઘણો બહાર આવે તો ત્યાં બેઠા બેઠા વિડીયો આપણે કરવાના છે એડિટ, કારણ કે અહીંયા નથી મજા આવતી. હું ઘડીકમાં મોઢું પડી જાય હેઠે બેહીને, એટલી ફૂલ ગરમી થાય છે. એટલે હું જાઉં છું ધાબા ઉપર અને જો અહીંયા કલર બલર બધું રેડી કરી નાખ્યું છે. અને અહીંયા થોડુંક બહાર બહાર આવતો હોય તો જઈએ આપણે, કારણ કે હેઠે બહુ ગરમી થાય છે. અને અહીંયાથી છે ને સારે ખુલ્લું પડે જો આ રીતનું, એટલે થોડોક બહાર આવી જાય જો, પણ બહુ બહાર નથી આવતો, થોડો થોડો આવે છે. જો તમે પાંદડા જેવા તેવા હલે છે. અને જો અહીંથી ચોખ્ખો સામે દરિયો દેખાય છે, પણ કેમેરામાં નહીં દેખાય. સામે દરિયો છે, કેમેરામાં નહીં દેખાય. બાકી થોડો ઘણો બહાર આવે છે. અહીંયા બેઠા બેઠા આપણે એડિટિંગ કરવાની છે, તો વાંધો નહીં. હાલો વિડીયો થોડાક ફરમાઈશના છે, બધી એડિટિંગ કરી નાખી. ગરમી હતી છે વધી ગઈ છે, એટલે અત્યારે લાવ્યા છીએ ઠંડુ કરવા માટે સોડા. જોવો તમે, સોડા એવી છે, ખારસિંગ લાવ્યા છીએ. અને અમારા બે બહેનો, અમારા રાકેશભાઈને. તું હું ગમે એવો સોડા બોડા દેવાની થતી નહીં હો ભાઈ.
ઈ સોડા પીવાય.
હે, સોડા પીવાની છે? સોડા પીવી ભાઈ? સોડા ભળજો એટલે અમારે અક્ષયભાઈ સોડા પીવા આવ્યા છે. પીવાની છે? હા કે ના એમ કે કઈ પીવાની છે સોડા?
હા,
હા પીવાની છે. ચાલો ભાઈ અક્ષયભાઈને આપો સોડા. અને સોડા પી લઈને અમારી બેન તો જો એકલા એકલા પીવા મીના છે. જો અમારે અક્ષયભાઈ જો ખાવા મીના.
આ થોડી ઉલામ દે, આગળ બધાય મગાડશે.
ચાલો તો હવે અમે સોડા પી લઈએ પછી બ્લોગમાં મળીએ. અમારે રેખાબેનને સોડા દેવાની થતી નથી.
મેં મગાવી, મને કેમ
વાહ, કેવી લાગી સોડા? કેવી લાગી? મસ્ત. કેવી લાગી કેતો? સારી લાગી એમ? ઘડીકમાં તો પી જ ગયો છોકરો, ઘડીકમાં સોડા પી જ ગયો.
ઈ ઠેકડા કેટલા મારે, બે પગ ઊંચા કરીને ઠેકડા મારે, સોડા ને ખાંસી ને બધું એક ફેરે હજમ થઈ રહી.
તો ભાઈ સોડા અત્યારમાં શું કે મેંગો સોડા મગાવી છે અને બહુ મસ્ત છે, અમારા ગામની સોડા છે, મજા આવે. રેખાબેન જો.
બધાને ગામની સોડા હોય, બહાર ગામની ન હોય.
તે અમારા ગામની એમ.
તે ગામની જ હોય, બહાર ગામની થોડા લાવે કોઈ. બધાને ગામમાં મળતી હોય સોડા.
વેફર અમારા ભાવેશભાઈ આટલું વેફર, કારણ કે ગામમાં હું જો બધા મારી હારે મગાવ્યું વેફર એ સોડા ને બબલા ને કેટલું બધું એકાદ લઈને આવ્યું હું ગાડી લઈને જો એમાં. જો.
એટલે નહીં થાય. અરે હવે ન મળે એટલી પીધા પેલા, પીધા એટલી પેલા.
બે બે ગ્લાસ હો બા.
ભેગું પીધા નકર મેં પેલ મેગા મેક કરે. લા એ પી ગયો એક મારે.
દે દે.
હવે નહીં.
સોડા દે દે.
આડો તરત પી દે હાલ ભાઈ ઉપર જાવ દે.
એવું હે, હે. અમે સડી ગયા છીએ ધાબા ઉપર ને અહીંયા થોડો થોડો હવે બહાર આવેલો છે, કારણ કે અત્યારે 4 વાગવા આવી ગયા છે એટલે થોડોક ઠંડો પવન નીકળ્યો છે. અને અત્યારે અમારે હર્ષિતા બેન બધે ધાબામાં તે સીડ્યા છે.
એટલે હવે ગા, હવે ગા.
ઈ હું ગા? હે
હવે ઓલું ગા, ઓલું ઈ ભાઈ ગોઠવાઈ જાય ઈ ગા. ઈ ગામ ગુલ્ફી લેવા જવાનું છે આપણે ગામ જો લાલા કાકા ઓલું.
હર્ષિતા બેન અમારા ગીત ગાય છે કારુના. અહીંયા અહીંયા તો અહીંયા.
પછી ઓલું ગણપતિ બાપા મોર્યા એમ તો કે.
અરે વાહ,
વાહ વાહ, હારું આવડે હો.
બીજું શું આવડે?
બીજું શું આવડે?
જાંબુડો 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 જાંબુડો
નાની આયા આયા જાંબુડો.
જાંબુડો લે જાંબુડો.
જો જાય જાંબુડો.
જાંબુડો જો જાય એ જાંબુડો
ના લઈ જાંબુડો હે ના લઈ.
આયા અહીંયા આય જાંબુડો. અમે હર્ષિતા બેન આ જાંબુડો લેવા આવ્યા છે. હાલ લે જાંબુડો લે. હે જાંબુડો લે તો ખરી કેમ હોય?
એ ઈ કંપનીના ભાવ હોય ઈ ગપડી તો કંપનીના ભાવ.
હવે મસ્ત સરસ મજાનો ઠંડો પવન નીકળી ગયો છે અને ગરમી થોડીક ઓછી થઈ ગઈ છે હવે. અને જો સામે નજારો, ઓલું લાલ ફૂલ જોરદાર, એનો નજારો મસ્ત લાગે છે.
હવે ગા, આ વરસાદ આવે એવા કે ગીત ગાવાનું હોય?
મેઘ વરસે છે, મેઘ વરસે એ ગાતો.
મોર બોલે એમ ગાજો.
મારી ઢબુડી શેરીઓ મેં મોર બોલે ગાતો.
બોલે.
મોર બોલે. ફાઇનલી એટલી બધી ગરમીની બાદ લાઇટ ફાઇનલી આવી ગઈ છે. તો જો માઇન હવે ઠંડો ઠંડો બહાર આવ્યો છે.
મને બેહાડ દીધી છે લુગડા.
અને અમારા બેના હકેલે છે લુગડા અને ફરમાઈશના વીડિયો અત્યારે બનાવીને વી આવ્યા છે. અને અત્યારમાં જવાનું હતું તલ્લી, તો તલ્લી પણ જઈને વી આવ્યો છું અને મોબાઈલ લઈને આવ્યો છું મારા મમ્મી માટે, કે હું તમને પછી દેખાડી, વિડીયોમાં બિના રહેજો. અને યાર મસ્ત પવન આવે છે, ઠંડો ઠંડો. ઠંડો તો ન જ કહેવાય, ઉનાળો છે એટલે, પણ થોડો ઘણો આવે છે પવન. અને એટલી ગરમીનો આવ પલ્લી ગયો, કારણ કે અત્યારે વીડિયો બનાવી ગયા હતા ને નહીં કરી લૂઝ આવતી હતી અને વાતાવરણ પાસે એટલું બધું ઠંડુ હતું નહીં, કારણ કે હવે 6 વાગ્યા પછી વાતાવરણ ઠંડુ થાય, ત્યાં સુધી તો ગરમી. અને અમારે અર્જન્ટ વીડિયો આપવાના હતા, બે ત્રણ બેને લઈ ગયેલા હતા એટલે 4 વાગે વીડિયો બનાવવા ગયા હતા, એટલે એવું બધું હતું આજમાં. અને અત્યારે જો અમારે બેન કામે સોંટી ગયા છે અને અત્યારમાં બધી કામ કરે છે. તો અત્યારે અમે જઈએ છીએ દયા, કારણ કે થોડું કામ છે એટલે. તો વ્લોગમાં બિના રહેજો, શું છે હું તમને ત્યાં જઈને લોકેશન ઉપર જઈને બતાવી. તો ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બિના રહેજો ને યાર, એક લાઈક કરી દેજો. અત્યારે હું આવ્યો છું દયાળ ગામમાં અને અહીંયા હું તમને કહેવાનો હતો કે શું કામ ચાલે છે. તો અહીંયા છે લાખાભાઈ અને એમની પૂરી ફેમિલી છે, જે અત્યારે હાવ ખરાબ હાલતમાં રહે છે અને રહેવા માટે એને ઘર ને એવું કાંઈ પણ નથી. એ માટે ગામના સપોર્ટથી અત્યારે એના માટે ખાસ મકાન બનાવે છે. અને એના માટે ઇન્સ્ટાગ્રામમાં મેં રીલ પણ અપલોડ કરી છે કે તમારાથી જે પણ સપોર્ટ બને, જે પણ કાંઈ પૈસાની મદદ થાય એ કરો. અને જે પણ એમાં પૈસા આવશે એ બધા આ ભાઈને અને એના ફેમિલીને એક મકાન બનાવી દેવાનું છે. અને કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે અત્યારે, બેલા અને રેતીને બધું આવી ગયું છે, તો એની માટે ખાસ મકાન બનાવી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે આ બધા એના સપોર્ટમાં છે અને હું પણ સપોર્ટમાં છું. આ બધા તમે જોઈ શકો છો પાછળ ઊભા છે, એ બધા સાથેથી મળી અને મકાન બનાવવાના છીએ. તો ઇન્સ્ટાગ્રામની અંદર મેં એક પોસ્ટ કરી છે રીલ, લાલજી શિયાળ 90 આઈડીમાં, તો જાઓ અને જલ્દી રીલ જોવો અને એની અંદર જે પણ તમારી મદદ બને એટલું 5-10 રૂપિયા જે પણ મદદ થાય તમારી એટલી કરો. અને જે પણ પૈસા આવશે એ અહીંયા મકાન બનાવી દેવામાં આવશે. તમે જોઈ શકો છો કેવી રીતની પરિસ્થિતિમાં રહે છે. જુઓ. ખાસ કહેવાનું એ કે ચોમાસું આવે, વાવાઝોડું આવે તો કાંઈ પણ જતા નથી આ લોકો અને અહીંયા ને અહીંયા જ રહે છે અને બાવળિયા નીચે જ તમે જોઈ શકો છો અને આજુબાજુમાં ક્યાંય જતા નથી અને અહીંયા ને અહીંયા જ આ લોકો રહે છે, તમે જોઈ શકો છો. અને જે આખી આ ટીમ છે એ બધાના વર્કથી આજે આપણે ઘર બનાવી દેવાનું છે. એના માટે ખાસ તો તમારાથી યાર જેટલો પણ સપોર્ટ બને એ ખાસ સપોર્ટ કરજો. ઇન્સ્ટાગ્રામમાં મેં રીલ પોસ્ટ કરી છે, એમાં જે પણ મદદ બને યાર થોડી ઘણી મદદ કરજો. વાગી ગયા છે 10 અને અત્યારે વાવાઝોડાની થોડી ઘણી અસર થવા માંડી છે, એટલે અમારે બધા એ તો અત્યારે વાવાઝોડાનું બધું થોડું થોડું જોવે છે અને સામે તાર ભેગા થાય છે અહીંયા, એટલે થોડોક તીંખારા થાય છે. જો થાય, જો થાય, જો થાય, જો થાય, તો સામે થોડા થોડા તીંખારા થાય છે, કારણ કે તાર ભેગા થાય ને સામે લીમડો છે અને પવનનો જ્યારે આફળે એટલે, કારણ કે જો થોડા થોડા તીંખારા થાય છે.
અને જો અત્યારે અને સામે પણ લાઇટ થાય છે અને કારની કારેક જાય છે, કારેક આવે છે, એવું થાય છે. કે જો અહીંયા સામે તીંખારા ને એવું ચાલુ છે ઉપર, અને સામે એનાથી પણ વધારે તીંખારા ચાલુ છે. જો સામે જો થાય, જો થાય, જો સામે થાય ને બહુ તીંખારા થાય છે અહીંયા. જો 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 ને આખું હળગવાની તૈયારી છે એવું થાય છે, એટલે બહુ તીંખારા થાય છે. અને ખાસ કરીને ધૂળ પણ બહુ ઉડે છે. કાં ઉડે ને જો આ બધા અમારે બહુ ઉડે.
બહુ ઉડે છે. બહુ ઉડે હે ધૂળ.
હા, બહુ નીકળી ધૂળ ઉડે છે.
ફૂલ ફેંકાય છે.
હા, એમને સામે બધે બહુ શું કહે ડમરી ઉડે ધૂળની. અહીંથી કેમેરામાં અત્યારે નથી દેખાતું, પણ અત્યારે એ ટાઈપનું છે ટૂંકમાં, મતલબ બહુ ધૂળ ઉડે છે અત્યારે. અમારે ભરતભાઈ અત્યારે ભાગી ગયા છે. બાકી જો અત્યારે બહાર નીકળ્યા છે જોવા માટે, પણ ધૂળ ગજબની ઉડે છે અત્યારે. જો આમ વીજળી થોડી ઘણી થાય છે, વીજળી પડે છે.
મને પણ હાસુ હોય.
જો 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 હેલ્પ માથે જો જો. અને સામે વધારે તીંખારા થાય છે, પણ મોબાઈલમાં હરખું કેપ્ચર થતું નથી. જો જો તીંખારા થાય છે સામે, જો તીંખારા થાય. મને એવું લાગે ડાળ આખી હળગીને પડશે એવું લાગે.
હવે હરગી જો. બળી ગયેલી છે રોઈ ડાય.
તો તમને કેવું લાગે છે? હે, વાવાઝોડું આવ્યું છે, તમને કેવું લાગે છે?
સારામાં સારું છે. ધૂળ ઉડે, બીજું કઈ ન લાગતું.
હા, તો વાંધો નહીં.
ધૂળ બંધ કરાવી દે.
ધૂળ મારે કેમ બંધ કરવા તારે?
હવા માર, ગમે ફૂંક માર ફૂંક.
હા, તમે કેટલો પવન આવે છે જો તમે નીકળી કેમેરામાં ધૂળ જ દેખશે. હવે શટર ખખડે છે. અત્યારે બપોરના વાગી રહ્યા છે 2 અને અત્યારે એકદમ વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે. અને અત્યારે જો મસ્ત તડકો નીકળી ગયો છે અને વરસાદ પણ મને એવું લાગ્યું વરસાદ આવવાનો છે, પણ વરસાદ કાંઈ આવ્યો નહીં અને તડકો નીકળી ગયો. સાંજે એટલો બધો પવન હતો, મને એવું લાગ્યું વરસાદ પાકો આવવાનો છે, પણ વરસાદ તો કાંઈ ન આવ્યો, એક છાંટોય ન કર્યો અને તડકો નીકળી ગયો સવારનો. અને અમે અત્યારમાં હું કહું, અત્યારમાં હું ધાબા ઉપર આવ્યો છું, સવારનો આવ્યો જ નથી. મેં કીધું અત્યારમાં આવ્યો, મેં કીધું તમે લોકોને બધાને બતાવી દો કઈ રીતનું છે. મને એવું લાગ્યું ઘણો બધો પવન આવશે ને વાવાઝોડા ટાઈપનું લાગતું સાંજે, પણ અત્યારે એવું કાંઈ છે નહીં. સવારે તરત લગભગ તો રાતે ને રાતે જ પવન હાવ ધીમો પડી ગયો હતો. શાયદ 2 થી 3 કલાક પવન આવ્યો હતો જોરે જોરમાં, પણ બહુ વાંધો ન આવ્યો અને બધું શાંત પડી ગયું. મને એવું લાગ્યું હતું ઓલા કરીને જેમ વાતાવરણની જેમ વાવાઝોડું આવશે, પણ કંઈ વાંધો આવ્યો નહીં. તો હાલો, વ્લોગ થઈ ગયો છે બહુ લાંબો, આપણે વ્લોગને કરીએ છીએ અહીંયા એન્ડ. વ્લોગ ગમ્યો હોય તો ખાસ કરીને એક લાઇક દબી દેજો અને વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. અને મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.